ફેમિલી, જો મેં કામ થઈ કરી નાખ્યું મસ્ત, જો થઈ ગયું ને ટનાટન. બાટલો હજી સડાવવાનો બાકી છે અને પછી મેં રસોડા. હાલો ફેમિલી, તો બપોરા કરીને આપણે છે ને હુઈ ગયા હતા ને ચાર વાગી ગયા ને હુવાઈ ગયું આજ. બોલો, ઈરું આવતી હોય શું આવતું હોય કોને ખબર, નથી થતી. આ બીજી વાર વાવી ને એ ન થઈ, બોલો ખાય પરમ.
કાલની પમદી જોવા મળશે તમને. કાલ મસ્ત એક સારો દિવસ છે, ખાસ એક શું કહેવાય કે આમ તો મારા માટે અને મંતુ માટે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જશો? તો સ્વાગત છે આપણા નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. ને આપણે સવાર સવારમાં સવાર સવારમાં નહીં એટલે બપોર પડી ગયા છે ને બાર વાગે આપણે લોગ ચાલુ કરી દીધો છે. ને કેમ કે આજ છે ને મંતુભાઈ છે ને કામ અડધું કરવા નથી દીધું ને બધું કામ કરી રહીને ત્યાં બાર વાગી ગયા છે. કામમાં તો બીજું હંજવારી ને વાસણ ને ફળિયું ને એવું હોય, પણ એ તો એને કરવું જ ખરા ને, ત્યાં ભાઈને ઘડીક ફોન હોય. પછી આજે ગેસનો બાટલો આપણે વહી ગયો હતો, તો આપણે લખાવેલો હતો, તો આજ આવી ગયો છે. આજે લેવા લેવાનો હતો તો આજે એમાં ને એમાં ટાઈમ થઈ ગયો. તો ગેસના ચૂલા આપણે એમને પડ્યા હતા, સાફ કરી નાખું છું. મેં બધે પાવડર તો નાખી દીધો છે, તો મેં કીધું થોડોક છે ને આને ઘી નાખી. પાવડર તો નાખેલો છે ને, તાર ને એવું છે ને તે થોડુંક ધોઈ નાખી કા તો મસ્ત થઈ જાય. હરખો જ હોય, પણ અહીંયા ગામડામાં શું ધૂળ ચડે કે નહીં, એટલે ને આ છે ને બધું કાટી જાય છે, લોખંડ નથી સારું આ ગેસના ચૂલાનું. તો આપણે બદલાવાનો છે, પણ બદલાવશું, પણ પછી બદલાવશું. તો અત્યારે મેં કીધું સાફ કરી નાખું ને થોડોક થોડોક તો હાલે. એક ચૂલા પડ્યા છે પણ એ ગેસ બરોબર કામ નથી કરતો એવું છે, એ નથી અમે વાપરતા એટલે અમે આ વાપરીએ છીએ. બીજા નવા લેવાના છે, હવે ક્યારે મુહૂર્ત આવે કોને ખબર. ભાઈ જો શું કામ કરશો તું? હમ હે અને હજે તો વહી ગયા છે. મેં કીધું હું છે ને પેલા ગેસ છે ને સાફ દૂધ લેવા જાવ છો? હા જાઓ લઈ આવો. તો મેં કીધું સાફ કરી નાખું. પેલા પાવડર નાખીને મૂકી દીધો હતો. મેં કીધું તો થોડોક ઓગળી જાય, પાણી આપણે મૂકી દઈએ ને તો આ બધે મસ્ત સાફ થઈ જાય. તો મેં કીધું થોડોક સાફ થઈ જાય ને તો મસ્ત. હાલો આપણે ચૂલા સાફ કરી નાખીએ. તો હું એટલું બધું મસ્ત ઘી નાખું, તો કન્ટિન્યુ રહેજો અને પછી પાછા આપણે મળીએ. પછી તમને હું બધું બહાર દેખાડીશ. ફેમિલી, જો મેં કામ થઈ કરી નાખ્યું મસ્ત, જો થઈ ગયું ને ટનાટન. બાટલો હજી સડાવવાનો બાકી છે અને પછી મેં રસોડામાં પાછું પોતું મારી દીધું, તો હવે સુકાઈ જાય કામ તો. અને જો તમને મનતું બને અડધી કલાક થઈ, જો સાડા બાર થઈ ગયા, અડધી કલાકે સારો થઈ રહ્યો. અને જો મનતુભાઈને હિસકો બાંધી દો કા મનતું, હું એકા ખાવ મને નથી દેતા.
જો મારે હિસકા કે કા મનતુભાઈ આજ બોલો હિસકો બંધાવ્યો. વાહ, મજા આવે, છોકરા રમ્યા કરે જો કા હુઈ જા. હા, ગલું જો એને મજા આવે રમવાની કા. અને ભાઈ જો બારમાની ચોપડી લઈને બેઠો છે એકડા લખવા. એ બધા રમકડા જો આજ તો ભર્યા તો વીખી નાખ્યું બધું. અને જો આજ બધું સારું કરતી હતી ને, બધે સરખું વાળ્યું. કાલ બણતન ભાગ્યા હતા તે વળાણું નહોતું, તે એવું બધું વાળીને સરખું મૂકી રહીશું. તો અમારે એવું ને એવું જ થઈ જાય, કેમ કે મન તો ભાઈ રમકડા બધે આખા ઓસરીમાં પડ્યા છે. ઓકે, તું મને હિસકા નાખ. અને સાડા બાર થઈ ગયા છે, આપણે બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરી લઈએ. અને આપણા ગેસના ચૂલા સાફ મસ્ત કરી નાખ્યા છે. હજી ગેસનો બાટલો ચડાવ્યો નથી, સિલિન્ડર બપોરે ચડાવી દઈશ તો સાંજે ચાલુ થઈ જાય ને. તો સારું. હાલો હાલો ફેમિલી, તો બપોરા કરીને આપણે છે ને હુઈ ગયા હતા ને ચાર વાગી ગયા ને હુવાઈ ગયું આજ બોલો. ને મનતુભાઈ જો રિહાણા છે કા, હું મનતોથી રિહાણી છું હો. મેં આમ જો એને ભેળ બનાવી દીધી, મને એક સમસી ન દીધી બોલો એને દીદી. એટલે હું મારે એને દીકરો જ નથી કરવો, નહીં મારો દીકરો જ નથી કરવો મન તો, મારા ખોળામાં નહીં આવતો. લે જો મારે તને તોય દીકરો નથી કરવો, હું તાર ભેગું કીટી કીટી. તો ફેમિલી કાંઈ વાંધો નહીં, છોકરાઓ કહેવાય ને ખબર ન પડે. અને જો મારે શું કામ કરવાનું છે ખબર? લે હવે બસ દીકો થઈ ગયો, બોલ ઉપર નીકળ, આ ખાતર નાખવું આમાં. તો ફેમિલી આ છે રીંગણી, અને રીંગણીની ખાડો કર્યો છે મેં. જો આ ખાતર છે, લે ને બટો. ભાઈ છે ને મારે પતકડો ઘોડો છે, તો મેં કીધું જો અહીં ખાતર ભાંગ્યું છે ને થોડુંક નખાય, એમ કે કે રીંગણીમાં રીંગણાય આવે ને કાંઈ થાય નહીં એમ કે છે. તો મેં કીધું નાખી દઉં. અને ઓલી થોડીક દવા છે ને એ બધી સાટી. જો આ મેથી બધી ખાઈ જાય, ઈરું આવતી હોય શું આવતું હોય કોને ખબર, નથી થતી. આ બીજી વાર વાવી ને એ ન થઈ બોલો, ખાઈ જાય છે, શું વાંધો હોય કોને. ને આપણે લસણનું કામ કરવાનું છે ને એ તો થતું જ નથી બોલો. હમણાં ભીંડા બધા કાઢી નાખવા છે, એમાં હવે કાંઈ ભીંડા હરખા આવે નહીં. સોળીને વહેલો સુકાઈ જશે ને એને પૂરું કાઢી જ નાખવી, ગળો આવી ગઈ છે ને એટલે સુકાઈ જશે. બધું કાઢી નાખવું છે ને આમ નવું વાવવું છે, પણ થાત થઈ ગયું છે થોડું થોડું. તો મેં હાલો ખાતર નાખી દઉં જો. તો મેં કીધું થોડું ખાતર નાખી દઉં.
એમ કે કે ખાડો કરી નાખી દે ખાતર, દેશી ખાતર, તો છે ને રીંગણા આવે, સારી થઈ જાય એમ, એટલે રીંગણી થાય એમ. એવડી ને એવડી રે મારે બટકુડી બટકુડી. આપણે ખાતર તો નાખી દીધું છે, માથે ધૂળ નાખી દઉં તો છે ને પછી છે ને આપણે પાણી પાઈ દઈશું. ખા ખાતર મળે ને તો કંઈક રીંગણી થાય કા. સારું હાલો. અને બીજી બે રીંગણી આમ જો ચોમાસાની વાવી હતી, અવડી નવડી જ છે, રોપડા વાવ્યા નવડા નવડા, અને બીજે સોંપી દઉં ને તો થઈ જાય. એમાંય ખાતર નાખી નાખીને છે ને અને સોંપી દઉં.
ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ કારખાનાથી અને ભાઈ મસ્ત મજાના છે ને કેટલા વાગી ગયા છે?
હાથ વાગ્યા.
હા તો વાગી ગયા છે અને વાળું કરવા બેસી ગયા છે મસ્ત મજાનું.
બિરયાની.
હું
એકાદી.
ભાઈની હવાણ છે હો. તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કરી હોય ને તો ભાઈની હવાણ છે અમારે. હું રાંધ્યું છે મેડમ?
મેં સોળી બટેકાનું શાક બનાવ્યું ને રોટલા બે બનાવી નાખ્યા,
સોળી બટાકાનું શાક છે અને બે રોટલા બનાવી નાખ્યા છે.
ને બે રોટલા બનાવી નાખ્યા. ને આજ ગેસનો બાટલો આવી જાય તો ગેસે રાંધ્યું.
અને ભાઈ કાલ છે ને શું છે તમને કોઈને કહેવા નથી, કાલનો વિડીયો આવશે એટલે કાલ જોઈ લેજો તમે. કાલની પમદી જોવા મળશે તમને.
પરમ
કાલ મસ્ત એક સારો દિવસ છે, ખાસ એક શું કહેવાય કે આમ તો મારા માટે અને મંતુ માટે બેયને માટે સરપ્રાઈઝ અને ખાસ દિવસ કહેવાય. કાંઈ નહીં ભાઈ, સારું તમને પમદી ખબર પડી જાય. હા
હું છે ને તમને પમદીના વિડીયોમાં ખબર પડી જાય, તો એના માટે જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે વિડીયો ચડે એટલે તમને બધાને મળી જાય એમને. ખા મસ્ત મજાને લાઈક એક કમેન્ટ કરી દેજો કે હું હશે, કમેન્ટ કરજો હું હશે.
હા મંતુભાઈ પૂછે શું છે? કાંઈ નહીં ભાઈ, વિડીયો બહુ લાંબો થઈ જાય. હર હર મહાદેવ. અને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. જો અમારા ભાઈ હોતી છે પાછા, હવે થોડીક હેજ થઈ છે તો બધા કમેન્ટ તો કરો, કોઈ કમેન્ટ નથી કરતા. કાંઈ નહીં, કમેન્ટ કરો ભાઈ, પ્રેમથી કહું છું, દિલથી. હા સબસ્ક્રાઈબ કરો કે ઘડીક કેમ હર હર મહાદેવ કહેવાનું બાકી છે કે હર હર
જય માતાજી,
હર હર મહાદેવ કે
જય મોગલ, બાય બાય, હર હર મહાદેવ,
ઓમ નમો નારાયણ કે
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય કે. કાંઈ નહીં ભાઈ, સારું હાલો સબસ્ક્રાઈબ કરતા જજો.
Bye bye.
Har Har Mahadev બધાને.